ગામડાના અભણ લોકોના કારણે જ આપણી માતૃભાષા સાચવેલી છે. બાકી તો શહેરના ભણેલા લોકોને રામ રામ બોલતા પણ શરમ આવે છે. શરમ ન આવે ને તે જ લખજો કોમેન્ટમાં જય શ્રી રામ. વીતી જશે આ સમય, પણ બસ ધીરજ રાખો. સુખ ના ટકી શક્યું તો દુઃખની શું ઓકાત છે? સાચી વાત છે ને? જીવનસાથી ભલે ગરીબ હોય પણ સારા દિલનો હોવો જોઈએ, જે તમારી ઇજ્જત કરે અને તમને માન આપે. કેમ કે ગરીબી તો નીકળી જશે, પણ ખોટા વ્યક્તિ સાથે જિંદગી નહીં નીકળે. સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન કરું છું. વાવ્યા પછી ઉગે જ નહીં તો કદાચ સહન કરી શકાય, પરંતુ ઉગ્યા પછી સુકાઈ જાય ને તો તે વધારે પીડા આપે છે. પછી એ છોડ હોય કે સંબંધ હોય. સાચું ને? કડવું છે પણ સત્ય છે. ફરજ નિભાવ્યા પછી પણ હક નથી મળતો, પ્રેમ આપ્યા પછી પણ પ્રેમ નથી મળતો, જાત ઘસી નાખ્યા પછી પણ જસ નથી મળતો. આ એ દુનિયા છે સાહેબ, ગમે એટલું કરો કોઈને કાંઈ ફરક નથી પડતો. સાવ સાચી વાત છે ને? સમજજો. બધાને પ્રેમ બતાવવા કરે, પણ બતાવ્યા વગર પ્રેમ કરે એ પપ્પા. એ ભલે ગમે તેવી મુશ્કેલીમાં હોય પણ તમને આજ પણ ના આવવા દે. એ પપ્પા પોતાના પરિવાર માટે ઈચ્છાઓનો ત્યાગ કરે. એ પપ્પા ભલે ને ગમે તેવી પરિસ્થિતિ હોય પણ તમારી બધી ઈચ્છાઓ પૂરી કરે. એ પપ્પા તમારા મનની દરેક વાતો કહ્યા વગર સમજી જાય. એ છે પપ્પા, એ છે પપ્પા. સાવ સાચી વાત છે ને? નીતિ સાચી રાખનાર અને બીજાનું સારું ઈચ્છનાર વ્યક્તિ પાસે ભલે એક પણ પૈસા ના હોય સાહેબ, છતાંય ભગવાન તેનું કોઈ કામ ક્યારેય અટકાવા નથી દેતો.
માંગવાથી કંઈ મળતું નથી, ગોતવાથી કંઈ જડતું નથી. ગજબનું બનાવ્યું છે જગત, ધરતીને આપ અડતું નથી. બધાયને પોતાના કરેલા ખોટા કર્મ જ નડે છે, બાકી અહીંયા માણસ સિવાય કોઈ કોઈને નડતું નથી, કોઈ કોઈને નડતું નથી.
સાચી વાત નહીં કે મારો દીકરો શું કરે છે એની ચિંતા પપ્પા કરે છે, પણ મારા પપ્પા શું કરે છે એની ચિંતા તો એક દીકરી જ કરે છે. સાવ સાચી વાત છે કે સ્ત્રીનું ક્યારેય અપમાન ના કરતા વાલા. સ્ત્રીને કદી એમ ન કહેવાય કે તને એમાં ખબર ના પડે, કારણ કે એને ખબર ન પડતી અને એમાં જ આપણું ઘર બંધાણું છે. કદર ના કરી શકો ને તો ચાલશે, પણ અપમાન તો ના જ કરતા સ્ત્રીનું. આ સમજજો, સમજે તેને વંદન કરું છું. સાવ સાચી વાત ને?
એક સ્ત્રી બધા વગર રહી શકશે પણ પોતાના પતિ વગર નહીં રહી શકે. ભલે ગમે તેટલો ઝઘડો કરે છતાંય છેલ્લે પતિ પાસે જ જશે. સાવ સાચી વાત ને? કોઈએ પૂછ્યું કે એક દીકરીના જીવનમાં મુશ્કેલી ભાગ કયો છે? દીકરીએ રડતા રડતા જવાબ આપ્યો, કેટલું જ કીધું કે લગ્ન પછી પોતાના જ ઘરમાં મહેમાન બનીને આવું તે છે. સાચી વાત છે ને?